જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા આપણે ગૌરી ગીર ગૌશાળામાં. તો હા, ગૌરી ગીર ગૌશાળામાં આપણે છે ને ફૂલ સપોર્ટ કરવાનો છે. તો હું તમને આપણી ગાયોના દર્શન કરાવી દઉં છું. અને હા, આપણે કાયમ મસ્ત મજાના ગાયોના વિડીયો બનાવી છે, તો બધા મસ્ત મજાની સપોર્ટ કરજો આપણી ગૌરી ગીર ગૌશાળાને. અને હા, નાના નાના ટાબરિયાને આપણે ગાયોનું કામ કરીએ છીએ, તો મસ્ત મજાનો સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. ગૌરી ગીર ગૌશાળામાં યુટ્યુબમાં મોટો વિડીયો આવશે, તો મસ્ત મજાનો સપોર્ટ કરતા આવો અને જોતા આવો. આપણે મસ્ત મજાનો આપણે વિડીયો માધ્યમથી જાણીએ છીએ કે ખેતીમાં ગાયનું મહત્વ શું છે અને ગાયની વસ્તુ આપણે ખેતીમાં શું શું કામ લાગીએ, તો એ આજ મહત્વ આપણે જાણવાનું છે.
મુરલીધર, જય ગૌ માતા, જય ઠાકર ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે આવી ગયા છે પાછા. જો કે બે ત્રણ વિડીયો આપણે આગળના મૂકી દીધા છે, જોયા છે, તમે ઓળખો છો મહેશભાઈને અને એની ગૌશાળાની અંદર છે. અને આપણે આજનું ટોપિક છે, આજનો વિષય છે કે ગૌ આધારિત ખેતી, કે ભાઈ ખેતીની અંદર ગૌ ગાયોનું શું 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 મહત્વ છે અને ગાયની કઈ કઈ વસ્તુ ખેતીમાં અગત્યનો ભાગ ભજવે છે અને કેટલો ઉપયોગમાં છે, અને કોઈ ખેડૂત મિત્રોને ગાય આધારિત ખેતી કરવી હોય તો એ કરી શકે કે નહીં કરી કરી શકે કે ના કરી શકે, અને કેટલું આકરું છે ને શું છે ને શું નથી, બધું આપણે મહેશભાઈ પાસેથી જાણીએ.
હમ ખેતીમાં ગાયનું મહત્વ શું ઉપયોગી છે? હમ
જે બહુ ઝાઝો ટાઈમ છે આ પોતાની ખેતીવાડીને ગાયોની ઉપર ને બધું જે કરે છે, આપણે ખુદ એના પાસેથી જાણીએ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા દર્શક જય જય ગૌ માતા દર્શક મિત્રો. અત્યારે આપણે રમેશભાઈ જેમ વાત કરી એ આપણે મેઇન ટોપિક ઉપર વાત કરીએ તો ગાયનું ખેતીમાં મહત્વ શું, ગાયનું મહત્વ ખેતીમાં શું ઈ અને ગાય આધારિત ખેતી અને ઓર્ગેનિક ખેતી, આ ત્રણે ત્રણ વિષય અલગ અલગ છે.
બરાબર.
જો એ બધાનું વિસ્તારપૂર્વક વાત કરીએ ને આપણે તો તો એ બહુ લાંબુ થઈ જાય, પણ ટૂંકમાં હું તમને બધી વાત કરી દઉં છું.
હા
એક તો ગાયનું ખેતીમાં મહત્વ શું, ગાય આધારિત ખેતી અને ઓર્ગેનિક ખેતીમાં ફેરફાર શું, એ તમને હું પેલા ટૂંકમાં સમજાવી દઉં. તો ગાય આધારિત ખેતી એટલે એમાં બધી વસ્તુ આપણે કઈ બહારથી છે ને બીજું બહુ લાવવાનું ના હોય, બધું આપણે ખેતીને ઇમ્યુનિટી પાવર વધારી અને આપણી ગાયની જે પ્રોડક્ટ હોય એને જીવામૃત બનાવવાના એવું બધું કરી અને ખેતીનો પાવર રેઝિસ્ટન્સ શક્તિ વધારી દેવાની અને ખેતી કરવાની, એને ગાય આધારિત ખેતી કહેવાય.
હા
અને ઓર્ગેનિક વસ્તુ એવી છે કે જે એના તત્વો ઘટતા હોય ને, માની લ્યો કે અત્યારે ફોસ્ફરસનું પ્રમાણ કેટલું જોઈએ, નાઇટ્રોજન કેટલું જોઈએ, ઓલું કેટલું જોઈએ, તો એની પૂર્તિ કરવા માટે વૈજ્ઞાનિક ઢબથી આપણે જેટલી જેટલું ઘટે ને, ધારો કે ગાયના ગોબરમાં એટલો કેટલો ફોસ્ફરસ હોય તો એટલો પૂર્તિ કરવાનો, તો ઈ ઓર્ગેનિક, ઈ ટૂંકમાં ઓર્ગેનિક ખેતી થઈ.
હા
અને ઓર્ગેનિક ખેતી મુજબ તમે એના લેબ ટેસ્ટ કરાવો ને કાયદેસર, તો ગાયના ગોબરમાં આટલું ફોસ્ફરસ હોય ને એટલું ઓલું હોય ને ફલાણું હોય ને ઢીકડું હોય ને, પછી એટલું તમે આપવા જાવ ને તો દેશી ખાતરથી માંડીને કઈ પૂરું જ ના થાય.
હા હા બરાબર.
અને વિલા બહારથી આપણે ખરીદીએ ને જે ઓર્ગેનિકમાં તો એ મોંઘું પડી જાય, તો રાસાયણિક ખેતી કરતા પણ અત્યારે મોંઘી થઈ જાય.
હા મોંઘું પડી જતું. હા, જાજુ મોંઘું છે.
ઓર્ગેનિક ખેતી રાસાયણિક ખાતર કરતા ખેતી કરતા પણ મોંઘી થઈ જાય.
હા
એટલે બે વિષય આખો અલગ છે, એને કોઈ સમજે નહીં ત્યાં સુધી કોઈ વસ્તુ થાય નહીં. બેને અત્યારે બધા આપણે મિક્સ કરી નાખીએ છીએ, એટલે આપણે એની અંદર સફળતા નથી મળતી.
બરોબર. હા હા
બરોબર? હવે આપણો મેઇન ટોપિક આજનો એવો છે કે ગાયનું ખેતીમાં મહત્વ કેટલું, તો ગાયની કઈ કઈ વસ્તુ એમાં કામ લાગે. જો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો જીવામૃત બનાવવા માટે આપણે ગાયના ગોબર અને ગૌમૂત્ર કમ્પલસરી છે, એટલે એમાં જરૂર પડે. પછી ગાયનું દૂધ છે અને એના દૂધ અને ગોળનો છંટકાવ કરીએ ને આપણે, તો એ ઘણી બધી રીતે કામ કરે છે.
હા હમ
વધારે પૂરતા અત્યારે જે દૂધ ગોળનો પ્રયોગ ચાલ્યો ને એ ફ્લાવરિંગ સ્ટેજમાં જ ચાલ્યો છે, ફ્લાવરિંગ સ્ટેજમાં જ ચાલ્યો.
કોઈ પણ પાકમાં. હા હા
કોઈ પણ પાકમાં, કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ સ્ટેજમાં બધા એવું કહે છે.
હા
પણ મેં તો બીજા પણ એના બેનિફિટ લીધેલા છે. હું તો એમ કહું કોઈ પણ સ્ટેજે ગોળ દૂધ કામ કરે, જો તમે એને વ્યવસ્થિત રીતે ઉપયોગ કરો ને તો. નાનો કુમળ છોડ હોય ને તો ઠંડુ વાતાવરણ હોય, અત્યારે શિયાળો અને ચોમાસું ઠંડી હોય તો ગોળનું પ્રમાણ રાખવાનું વધારે.
હા હા
અને દૂધ દોઢસો એમએલ દૂધ આપ્યું તો સો દોઢસો ગ્રામ ગોળ નાખવાનો, બસો ગ્રામ એક પંપમાં, અને એવા વીઘે બે પંપ જેવા છાંટી દેવાના.
એક એક પંપમાં. હા
તો તમને જો ઉનાળો હોય, ગરમી હોય, ઉનાળાના પાકમાં સૌથી વધારે દૂધ ગોળનો રિઝલ્ટ કોઈને મળ્યા હોય તો ઉનાળા પાકમાં મળ્યા.
હા
પણ ઉનાળા પાકમાં છે ને દૂધ વધારે ફાયદો કરે ગોળની કરતા, ગોળની તાસીર થોડી ગરમ હોય, બરાબર?
હા
એટલે આ બધી વસ્તુ એવી હોય. અને બીજી વસ્તુ છે કે દૂધ ગોળ ફ્લાવરિંગમાં જબરજસ્ત ફાયદો, એમાં માઇક્રોન્યુટ્રન્સ ઘણા બધા હોય, એને કારણે એના બધાના તમને લાભ મળે છે. મારે એક વખત મેથીમાં મને મહી કરીને જાત આવે ને જે મહી, એમાં પણ ફાયદો મળ્યો હતો.
હમ
કેમ કે આની થોડીક ચિકાસ થઈ જાય ને, એટલે મહી ચિકાસને જામે નહીં, એટલે મહીમાં પણ મને ફાયદો મળ્યો હતો.
હા
પણ આપણે મહીના ઉપદ્રવને અટકાવવા માટે દૂધ ગોળનો હું કોઈને સલાહ નથી કરતો કે તમે દૂધ ગોળ છાંટો, પણ મને ફાયદો એમાં મળ્યો હતો. કેમ કે મારે દૂધ ગોળ છાંટવાના હતા. મજૂર મને એવું કહેતા હતા કે મહેશભાઈ આમાં છાંટશું તકલીફ થશે તો આમાં મહી ફૂલશે, અને અમુકની મહી જતી રહી હતી એટલે.
હા.
અને બીજા નંબરમાં
તો મહેશભાઈ, આપણે દૂધને ને ગોળનું જે તમે વાત કરી, બરોબર, એને કેવી રીતને મિક્સ કરવું અને કેટલો સમય અગાઉ મિક્સ કરવાનું કે તાત્કાલિક એક દિવસ અગાઉ કરી, એ જરીક દર્શક મિત્રોને તો આગલે દિવસે સાંજે.
હમ હમ ના કાંઈ નહીં, ઓગાળી દેવાનું. અત્યારે ગમે આગલે દિવસે સાંજે ઓગાળો ગોળ તોય ચાલે, નહીતર ગોળ ને બે ઓગળી જવું જોઈએ કાયદેસર, દૂધ ને ગોળ મિક્સ થઈ જવાનો, પછી એનો છંટકાવ કરી દેવાનો.
હમ બરોબર. હા
બાકી એમાં બીજું કઈ છે નહીં. એમાં ગૌમૂત્ર પણ સાથે છાંટી શકાય એવું નથી, છાશે છાંટી શકાય, પણ દૂધ ગોળ ભેગી છાશ છાંટી સારી નહીં.
બરોબર. હા
અને બીજા બીજી ખેતી ખેત પેદાશમાં ગાયની છાશ પણ બહુ ઉપયોગી છે. છાશ છે ને એમાં પોટાશથી માંડીને ઘણા તત્વો હોય, ફૂગનાશક, એન્ટી ફૂગ એન્ટીફંગલ હોય, હા એન્ટીફંગલ હોય.
ઉપરથી સ્પ્રે કરવામાં. બરોબર.
પછી ઘણા છાશનો ઉપયોગ છે ને, ધારો કે એક મહિનો દોઢ મહિનો જૂની છાશ હોય ને, એને ખાલી તમે હેઠા ઉપર છાંટી દો ને ખાલી એક એક ક્યારા વાર, તો ઘણા બધા તો એમ કે કે ભૂંડ ને આ ને તે એવા જનાવરથી ફાયદો મળે છે.
હા બહુ સારી બાબત કહેવાય.
કેમ કે એની વાસ આવે ને એટલે એ અંદર એન્ટર કરવાનું નથી પસંદ કરતા.
હા તો બીજું મહેશભાઈ, આપણે કે આ જે ગૌ આધારિત જે છાણ હોય, ખાતર હોય, ખાતર હોય બરોબર, આ ગાય આધારિત જે ખાતર છે આનો ઉપયોગ કરવામાં કેવી રીતનું ને એ જ રીતે?
પેસ્ટ થયું. ગોબર, ગાયનું ગોબર છે ને એ અતિ ઉપયોગી વસ્તુ છે. ભેંસના અને ગાયના ગોબરમાં ફરક શું? ગોબર જો કે બધીનું કોઈ પણ ગોબર છે, છાણ બધેનું ફાયદો કરે, પણ ગાયને અને ભેંસને એ વૈજ્ઞાનિક રીતે બાયોલોજીકલ ટેસ્ટ થયેલા છે.
હા
મને ફિક્સ આંકડો યાદ નથી, સો ગ્રામ કે એક ગ્રામ એવું કઈ કંઈક ગોબર લીધું હતું, એમાંથી જે ત્રણસો કરોડ સૂક્ષ્મજીવોની સંખ્યા મળી હતી ને ગોબરમાં, ઈ એની સમકક્ષ એટલા જ છા એટલા જ છાણમાંથી ભેંસ અને આપણે જે વિદેશી ગાયો આવે ને એમાંથી સિત્તેર લાખની સંખ્યા મળી હતી.
હા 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 હા
અને ઈ જે આપણા ઉપયોગી સૂક્ષ્મજીવો હોય ને એ વીસ મિનિટમાં મલ્ટીપ્લાય થઈ જાય
ગાયના ગોબરમાંથી.
બધેમાંથી.
હા
કોઈ પણ આપણા આ જે જમીન જીવતી હોય ને એટલે એની અંદર સૂક્ષ્મજીવો હોય, અને આપણે આ રાસાયણિક ખાતરનો વધારે પડતો ઉપયોગ કરીએ ને એટલે સૂક્ષ્મજીવોને મારી નાખીએ છીએ, એટલે એ નડતરરૂપ થાય છે.
હા હા મારી નાખી છે.
એટલે એ જે આપણા આપણા એક જાતના મજૂર જ છે, અળસિયા છે ને એ ખેત મજૂર કહી શકાય, આપણું વગર ચૂકવણે કરીને આપણું કામ કરે છે.
હા, ખેડૂત મિત્ર.
હા, ખેડૂત મિત્ર કહેવાય, બરોબર. એટલે એ ઈ છે ને ગોબરમાં ત્રણસો કરોડ હોય, ઓલું સિત્તેર લાખ હોય, તો ગોબર ને ગાય એને એટલે વધારે મહત્વ આપે. પછી ગૌમૂત્ર હોય ને તો એને ભરપૂર પ્રમાણમાં ફોસ્ફરસ હોય, એમાં ભરપૂર પ્રમાણમાં ફોસ્ફરસ હોય.
બરાબર. હા હા ગાયના છાણાની રાખ.
પછી આપણે રાખ હોય ને, છાણાની રાખ હોય ને કદાચ, એમાં ભરપૂર, હા, એમાં ભરપૂર પ્રમાણમાં ફોસ્ફરસ હોય.
હા
પછી ગાયના છાણાની રાખ હોય ને એનો આપણે કોઈ પણ પાકના સંગ્રહમાં ઉપયોગ કરીએ ને, એ વાપરીએ ને ડસ્ટિંગ તરીકે, તો પણ એને દોઢ દોઢ બબે વર્ષ સુધી હવામાં રહીએ, મતલબ કે એરટાઈટ કોઈ પણ વસ્તુને કરી દો.
હમ હમ હા હા
ઘઉંને અત્યારે આપણે બેરલમાં ભરી દઈએ, એરટાઈટ કરી દઈએ ને, તો એને અનએરોબિક થઈ ગયું ને ટૂંકમાં, કે મતલબ કે હવાને ગેરહાજરીમાં એ રહ્યા છે, બાકી હવાની હાજરીમાં તો ઘઉં બે બગડી જાય ને, તો આ રાખ ભેળવી દઈએ ને તો એ હાજરીમાં રહે છે, એવું મેં સાંભળેલું છે.
હા હા બગડી જાય. હા
મેં ખુદ એનો ક્યારેય પ્રયોગ નથી કર્યો.
બરાબર. તો મહેશભાઈ, બીજી કઈ ગાય વિશે તમને કઈ મગજમાં હોય તો?
હા, બીજું પણ છે, ગાય જયારે વ્યાતી હોય ને ત્યારે એનો પરપોટો આવે, એનું પાણી પણ આપણે એના બહુ ટૂંકમાં ફાયદાકારક હોય છે, બરોબર. એ ફળ અને ફૂલ માટે બહુ ઉપયોગી છે એવું કહે છે. અને જે જે જર પડે ને વ્યાય ત્યારે, જેને આપણે મેલી કહીએ, અમુક વિસ્તારમાં જર કહીએ, જેને પ્લેસેન્ટા કહેવાય, એનું ઇંગ્લિશમાં નામ પ્લેસેન્ટા છે.
હા હા હા
એ પ્લેસેન્ટા હોય ને એને કોઈ પણ છોડની અંદર આપ્યું હોય ને તો એ એકદમ એને ટૂંકમાં ફળ લગાડવા માટે જોરદાર કામ કરે. કોઈ પણ માની લ્યો કે નાળિયેરી છે, આંબો છે, કે ભાઈ ફળ ન લાગતા હોય ને, ન લાગતા હોય, ન આવતા હોય એવા પાકની અંદર, એવા છોડની અંદર એની પ્લેઝન્ટા દાટી દેવામાં આવે, એટલે આવતી સિઝનમાં એમાં પુષ્કળ પ્રમાણમાં તમે ન જોયા હોય ને એવા ફળ જોવા મળશે.
અને જો પછી મહેશભાઈ બીજું હવે કે આપણે જે ગાય આધારિત ખેતી આપણે કોઈ ખેડૂત મિત્રોને કરવી હોય તો કેટલું સહેલું છે ને શું એ પોસાય કે ના પોસાય એ વિશે.
હમ હમ ના, ચોક્કસ પોસાય એવું નથી ન પોસાય એવું, પણ એમાં એક તો છે ને આપણે દવામાંથી બધાને તકલીફ ત્યાં પડે છે. અત્યારે આપણે એગ્રીથી કોઈ પણ આજે જોયું, અત્યારે છે ને ફાસ્ટ જમાનો, ફાસ્ટ યુગ આવી ગયો ઝડપથી.
હા, ઝડપથી કરવું હોય.
અત્યારે તમે વાડીએ ગયા, એમાં તમને ઈયર જોઈ, ડાયરેક્ટ એગ્રોથી ડબલા લાવ્યા અને છાંટી દીધી, બીજે ત્રીજે દિવસે ચારસો દિવસે એના રિઝલ્ટ મળી ગયા અને ઈયરનો સફાયો થઈ ગયો, પાછી એની સમયગાળા મુજબ પાછી પણ આવી જાય માની લ્યો.
હા, રિઝલ્ટ મળી. હા
એમ એ જ વસ્તુ પાછી આમાં પણ થતું જ હોય.
હા
તો ગાય આધારિત ખેતીમાં શું હોય કે એની ઇમ્યુનિટી પાવર વધારીને એ કરો કંટ્રોલ કરવાનું છે એક તો સૌથી વધારે. પછી આવે એના આવે, હું એમ નથી કહેતો એના બ્રહ્માસ્ત્ર છે ફલાણા ઢીકડા એવા ઘણા બધા આવે છે, મતલબ કે ગાય આધારિત ખેતી કરવી તો એના ઉપયોગ આપણે કરી શકીએ જેને કારણે કંટ્રોલમાં લાવી શકીએ. પણ એ બધા નૈસર્ગિક નુસ્ખાઓ છે, એની માટે આપણે પહેલાથી અપડેટેડ રહેવું પડે કે આ સમયગાળો ભેજવાળું વાતાવરણ આવશે ત્યારે આ આ વસ્તુઓ આવશે. આપણે કેમ વડવાઓ ત્યારે આ એગ્રો નહોતા ત્યારે ખેતી થતી જ નહીં, ઓગણીસો ને સાઠ થી આપણે રાસાયણિક ખાતર ને બધું તો એની પેલા ખેતી તો થતી હતી જ, બરોબર.
હા હા, થતી જ. હા,
તો ત્યારે કેમ બધાને જ્ઞાન હતું કે આ સમયમાં આવું થાય. અત્યારના સમયમાં આપણે યુવાનો આપણે એવું સમજીએ છીએ બધા કે આપણે બધા બહુ અપડેટેડ છીએ અને આપણે બધાને બહુ જાણકારી મળે છે અને આપણે બધા આધુનિક છીએ, પણ હકીકતમાં આપણા કરતા આધુનિક આપણા વડવાઓ ઋષિમુનિઓ હતા અને જે ખેતીઓ કરી જ ગયા અને એની પાસે જે જ્ઞાન ને જે બધી બધું હતું ને એ આપણી પાસે નથી.
સો ટકા. હા
એટલે આમાં પેલા આમાં પેલા એવું થાય કે પેલાથી અપડેટેડ રહેવું પડે ને ટાઈમ ટુ ટાઈમ કઈ વસ્તુ ક્યારે આવે ને એનું કેવી રીતે નિયંત્રણ કરવું ને એ મહત્વની વાત હોય.
હમ હા. પછી આ પણ થોડું કહી દો કે આમાં કેટલું ખર્ચાળ છે કે પોહાય કે ના પોહાય ગાયોને, જે આપણે ગાયોને ખોરાક માટેનો ચારો છે એ પછી દરેક ખેડૂત મિત્રોને પોસાતો હોય, ટૂંકી જગ્યા હોય.
શું હમ ખેડૂતોનો ચોક્કસ પોસાય.
હા
અત્યારે કેવું ચાલે છે, અત્યારે અલગ ટ્રેન્ડ છે. બહુ પૈસાદાર માણસો હોય ને એને ઘણા એમ થાય મારે કઈ ઘટે એવું નથી, હું ધારીએ એટલે ખોળ ચાળી શકે, બધું ગાયો પાછળ ખર્ચો કરી શકે, એ લોકો ગાયો રાખે છે.
હા હા, બરાબર.
પછી મોટા લેવલ ઉપર અમુક પ્રોફેશનલ લેવલમાં ગાયો રાખે છે, એમાં નેવું ટકા ફેલ છે, નેવું ટકા ગૌશાળાઓ ફેલ છે એમ કહીએ તો કહી શકાય એ બાબતમાં. કેમ કે એ બધીનો ટ્રેન્ડ અલગ છે.
હા,
જે ખેડૂતો ગાયો ઓછી રાખે છે, ખેડૂતો ગાયો રાખતા થશે ને એ ચોક્કસ ગૌપાલન ત્યારે થશે, તો જ થઈ શકે.
સો ટકા.
કેમ કે એનો ખેડૂત પાસે ઘરનો ચારો હોય, પછી ખેતરને ખેતરમાં એને ગોબરની જરૂરિયાત હોય, ગૌમૂત્રની જરૂરિયાત હોય.
હા
મતલબ કે ભલે તમે રાસાયણિક ખેતી કરો છો તેમ છતાં ગોબર ને જે પણ છાણ મળે છે ને, અત્યારે માની લ્યો કે મારે જ અત્યારે છે નહીં નફો નહીં નુકસાન ઉપર ચાલે છે.
હા
જે પણ અમે ઘી ને દૂધ ને વેચીએ ને એમાંથી ગાયોનું બધું થઈ જાય છે, વાછરડા મોટા થાય છે અને ખાતર થાય છે.
હા હા
કઈ નહીં તો સિત્તેર એસી હજાર નું મારે એક વર્ષમાં લાખ એક નું ખાતર થાય.
હા,
અમારે અહીંયા અત્યારે એક ટેલરના ચાર પાંચ હજાર રૂપિયા ભાવ ચાલે. મારે જે આ ખાતર છે ને પાંચ હજાર રૂપિયામાં હું અત્યારે કહું કે મારે એક ટેલરે ખાતર વેચવું તો કોઈ એક દિવસ ના રહીએ.
તો મતલબ જે ખાય છે એ તમને દે છે.
એ ખાય એનું કન્વર્ટ કરી દે. માની લ્યો કે આપણે એક ઝાકડો એક ભૂકો હોય એક ઝાકડો એક ભૂકો તમે અત્યારે એમને એમ ખાલી સળવા હળાવી નાખો ને એને, બરોબર, તો એક ટેલર એક ખાતર ન થાય.
હા
તો એક ઝાકડો એક ભૂકો ચારી દો ને ત્યારે ખાતર ગાયો કરીને આપે.
હા, બરોબર. તો પછી જે આ ટૂંકમાં દરેક ખેડૂત મિત્રોને પોહાય એવી શક્યતા, એનો પૂરેપૂરો ઉપયોગ કરે.
ખેડૂતોને જ પોસાય.
હા, ખેડૂતોને પોહાય.
પણ એની માટેનું છે ને એક પેઢીનું અંતર થઈ ગયું આપણે વચ્ચે.
હા
ગાયોને ને આપણે ભેંસો રાખતા થયા ને, આપણા મારા દાદા ભેંસો ગાયો રાખતા, પછી બાપુજીના લેવલથી નહોતા, પછી હવે આપણે રાખીએ છીએ.
હા
એટલે જે વચ્ચે જે મેં જેમ વાત કર્યું ને, પરંપરાગત જે રૂઢિચુસ્તતાથી જે આ ગૌપાલન થતું હતું ને, એ જાણકારી આપણે બંધ થઈ ગઈ.
હમ બંધ થઈ ગયું.
ઉદાહરણ તરીકે તમને એવું વાત કરો, તમને ખેતીમાં કઈ ભાન ના પડતી હોય, તમે એગ્રો વાળાના આધારે તમે ખેતી કરો તો તમારે ખેતીમાં કેટલા રૂપિયા વધે એટલે સમજી જાય.
હા હા હા
એવી રીતે અત્યારે ગાયોનું આપણે પાલન કરીએ તો ગાયો સાચવવી આપણે મોંઘી પડે, એટલે ફાઇનાન્શિયલ રીતે ગાયો કોઈને એમ નથી પોસાતી. બાકી આપણામાં જો કોઠાહૂજ હશે, આપણે જયારે તૈયાર થશું ને ત્યારે ખેડૂતોને ચોક્કસ પોસાશે. બીજા કોઈ લેવલને પ્રોફેશનને પોસાય કે ના પોસાય એ મને ખબર નથી, પણ ખેડૂતને ચોક્કસ પોસાશે.
હા હા ખેડૂતોને આની ટોટલી વસ્તુ છે, છાણથી માંડીને ગૌમૂત્ર છે, તમે કીધું એમ જળ, ગૌમૂત્ર, દૂધ બધું પુષ્કળ ખૂબ જ સારી રીતે એનો ઉપયોગમાં આવે છે.
હમ હમ હમ
બરોબર. તો મિત્રો, આપણે જાણ્યું કે ગૌ આધારિત ખેતી માટે આપણે શું ઉપયોગમાં આવે, શું ઉપયોગી છે, કેટલી ઉપયોગી છે અને શું શું ફાયદાઓ છે, મહેશભાઈ પાસેથી જાણ્યું. તો મહેશભાઈ, આ વિડીયોને પણ આપણે અહીંયા હવે વિરામ દઈશું.
વિરામ કરીએ. જય દ્વારકાધીશ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.